મિત્રો, તમે એક સારા એવા બળદ ગોતી રહ્યા છો અને સસ્તી એવી કિંમતમાં ગોતી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખાસ કરીને છે, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ બળદની બધી માહિતી આપવાના છીએ અને આ બળદ સસ્તી એવી કિંમતમાં વેચવા માટે આવી ગયા છે આપણી ચેનલ પર. મિત્રો, તમે જોઈ શકો છો એમ બળદ બે બંને એક જેવા જ છે અને સાવ સોજા એવા બળદ છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે સાવ સસ્તી એવી કિંમતમાં આ બળદ વેચી નાખવાના છે, આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયા છે. તો બળદની માહિતી લઈ લઈએ. એની પહેલાં આપણે જરાક ફોટા છે આપણી પાસે બળદના અલગ અલગ, એ ફોટા તમને બતાવી દઈએ. ત્યાર પછી તમને આ જ વિડીયોમાં અમે બળદના માલિકના મોબાઈલ નંબર, ત્યાર પછી એડ્રેસ, બધી વસ્તુની માહિતી આપણે આ જ વિડીયોમાં આપી દેવાના છીએ. અને મિત્રો, હવે એક બીજો વિડીયો આપણી પાસે છે એ પણ તમને બતાડી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે બળદ સાવ સોજા છે અને બધી રીતે ચાલતા છે. તો મિત્રો, જોઈ શકો છો એ પ્રમાણે હવે આ બળદ વેચવાના છે. કિંમત ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ગામ બેડી વાજકપર છે, તાલુકો જિલ્લો બંને રાજકોટ છે. અને મિત્રો, માલિકનું નામ રાહુલભાઈ છે. રાહુલભાઈને આ બળદ વેચવાના છે માત્ર ચાલીસ હજાર રૂપિયામાં. તો મિત્રો, તમે ખરીદી કરી શકો છો રાહુલભાઈ પાસેથી. અને મિત્રો, જે આ રાહુલભાઈનો મોબાઈલ નંબર છે, વિડીયો ચાલુ છે અને નીચે આપી.